હે, તો કેમ છો યુટ્યુબ ફેમિલી? ફરી સ્વાગત છે તમારું એક નવા vlogમાં. તો હું આવી ગયો છું ડીજે વાજા આપ માટે નવો વિડીયો લઈને પેશ કરે છે. તો full facility, full enjoy, full entertainment. તો હેલ્મેટમાં આપણું કેમેરા માઉન્ટ પાછું લઈ લીધું છે, કેમ કે જૂનું હતું એ ખોવાઈ ગયું છે. તો અત્યારે મોટો વ્લોગિંગની વાત ચાલુ છે, તો નવું માઉન્ટ તો લેવાનું થાય જ છે. તો હવે આજે જવાનું છે આપણે કુળદેવીને ત્યાં, જેમ કે girkankai, જે ગીર જંગલની વચમાં આવેલું છે. તો દોસ્તારો ને ભાઈબંધુ ને ભાઈ ને બધી ભેગા થઈને પ્લાન બનાવ્યો કે આપણે girkankai જઈશું ને પાછું અહીંયા હવન છે શીતળા સાતમનું, ને આજે જવાના છે અમે બાઇક લઈને પ્રોપર શૂટ વીડિયો કરતા જઈશું. તો વીડિયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સો બની રહ્યો વિડીયોમાં, ફૂલ એન્ટરટેનમેન્ટવાળો વીડિયો here. તો આ હેલ્મેટ, હા, તો બની રહેજો વિડીયોમાં. પાછું કહું છું, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. So let's go. Finally જંગલમાં એન્ટર થઈને વીડિયો શૂટ કર્યો છે. હતામાં હતાવાનું તો નહીં જ.
રૂમાલ બાંધ્યો તો.
હા, રૂમાલ કાઢ નાખ. ઓળખો ને કોણ છે આ?
હાલો.
હા, પ્રોપર શૂટ છે. જંગલ વિસ્તાર ચાલુ થઈ ગયો છે. થોડુંક પોલીસ વિસ્તાર હતો એટલે વીડિયો નતો ઉતારતા. હવે આગળ પ્રોપર વીડિયો ચાલુ. Welcome channel Dj vlog ચેનલમાં બની રહેજો. Let's go. Okay, તો ફેમિલી બાઈક ચાલુ, પ્રોપર vlog બની રહેજો વિડીયોમાં. પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અત્યારે તમને બતાવું છું ગીરનું જંગલ. અમે ટોટલ ચાર ચાર દોસ્તાર છે. દોસ્તારને ભાઈઓ જ કહેવાય. આપણે girkankai જઈએ છીએ અત્યારે. કહીને કે બોલાવો આવે ત્યાં જવું જ પડે. અત્યારે બોલાવો આવી ગયો માતાજીનો. જોકે અમારા કુળદેવી છે શ્રી કનકેશ્વરી માતાજી. ગીરના જંગલની વચ્ચે આવેલું છે મંદિર. કોઈ આવ્યા હોય તો કમેન્ટ કરજો, કેટલાક જણા આવ્યા કેટલા નહીં. ને આવવું હોય તો આ નજારો તમે માણી શકો, જંગલનો પ્યોર નજારો.
આપણા હરિયાને થોડીક શરદી જેવું છે તોય પણ આવ્યો છે. નહીં આવું આવું, હાલ હાલ. ઓહો, જોઈ લો તમે ફોર વ્હીલના પાછળના કાચમાં કેટલી ધૂળ છે. આ અર્ટિગાની એકવાર તો ઓવરટેક કરી લીધી, પણ આ મોબાઈલ અમે હેલ્મેટમાં ફિટ કર્યો ને ત્યાં પાછો અમને ઓવરટેક કરી લીધો. વાંધો નહીં, પાછા કરી લેશું. આ થઈ ગયો ઓવરટેક. અહીંયા ઓવરટેકમાં એ ધ્યાન રાખવી, વધુ પડતા હોર્ન વગાડવાની ફોરેસ્ટર ના પાડે. કંઈ વાંધો નહીં સર, નહીં વગાડીએ. <laughs> એ ઝટ લઈ જાઓ મને ગાંડી ગીરમાં હો રે મારા સાહેબા,
बहुत मनुष्य लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
મારા નણદી બાના વીરલા. ગલે મેં ખીચ ખીચ.
भाई एक बात बोलूं क्या? क्या? तेरे को बीस की गोली चाहिए?
हाँ, जो भी वाला तू सही वाला, इसे बीस की गोली लेना चाहिए।
ले लूंगा भाई बाद में।
આ જોજો પબ્લિક, બરાબર નજારો જોજો. બાપ રે બાપ, ये है गिर गर्दन घाट। इधर से कोई गिरता है, बाद में तीन दिन बाद नीचे पहुंचता है। मालूम है क्यों? ये घाटी ऐसा है ભાઈ. બે વ્યક્તિ તો અમારાથી આગળ બહુ નીકળી ગયા, કંઈ વાંધો નહીં. ઘણા લોકો છે બાઇક લઈને આવી ગયેલ, તમે જોઈ શકો. આ રસ્તા, અરે બાપ રે બાપ, રસ્તા એટલા ખરાબ છે ને કે માઉન્ટ હલી જાય. સોરી એ બાબત.
એટલે હરિયો પાછળ ગીત ગાય છે, હું સાંભળું, સાનો માનો ગીત ગાઈશ. તારી જમી પર વાંદરા તો પણ વાંધો નહીં, વહી ગયા એ. ત્યાં જઈને તમને બતાવીશ. વાંદરા તો જોવા મળી જાય, હરણ, વાંદરા. આ લોકો દર્શન કરીને પાછા આવી ગયા. બોલો, જો તમારે ગીર કનકાઈ આવવું હોય ને ને મજા માણવી હોય જંગલની, તો ટુ વ્હીલ લઈને જ આવજો. ટુ વ્હીલમાં જે મજા છે ને એ બીજામાં મજા નથી. એટલે પ્રોપર તમે આવો ને તો હું તો કહું ને કે ટુ વ્હીલ લઈને જ આવવી. અમે તો દર વર્ષે આવીએ. સોરી, vlog નથી ઉતાર્યો આ, પણ આ વખતે એમ થઈ ગયું કે નહીં, શૂટ કરવો એટલે કરવો, જે થાય એ થાય. જય શ્રી રામ. અહીંયા ચઢાણે એટલે આવે ને વાત પૂછું માં, આ ગીર ગરદન ઘાટ ઘાટ બોલે તો એસા વૈસા ઘાટ નહીં.
गिर गर्दन घाट, गिर गर्दन घाट। अरे।
હે આ જો આવે, આ આ જો જોરિયા અમારો કાકો, નાન તો ઓળખો કે બાટલી. ઓકે, તો ફાઇનલી હવે કનકાઈ માતાજીએ પહોંચી ગયા છે. બતાવું તમને મંદિર. અમારા શ્રી કનકાઈ માતાજીનો ગેટ, અંદર જઈએ, દર્શન કરી ને પ્રોપર વિડીયો પાછો સ્ટાર્ટ. પબ્લિક જોઈ લ્યો અત્યારે અહીંયા. અમારા કાકા એ તો બાંધવીને આવ્યા સાધન, વાંધો નહીં. તો ગેટમાં એન્ટ્રી લઈ લીધી.
યજ્ઞ છે, જાય છે અંદર. તો બની રહેશે વિડીયોમાં. માતાજીનું મંદિર થોડી વારમાં બતાવું. નારિયેલ ને એ સામગ્રી લઈ લીધી, હું માતાજીના મંદિરે સીધા. આ માતાજી, જય શ્રી કનકાઈમાં. પબ્લિક અત્યારે અહીંયા બધમાં હોય, કેમ કે આજે યજ્ઞ છે. તો પેલા નારિયેલ ભાંગી આવીએ આપણે, માતાજીને વધાવીને નારિયેલ નારિયેલ ભાંગીને પાછો પ્રોપર વિડીયો ચાલુ. હરખું બોલજે. એટલે ઉડે આય ભાંગ નાખની. હે ઓકે, તો આપણું નારિયેલ છોલાઈ ગયું, હવે ભાંગી આવીએ આપણે. ઓકે, તો હવે દર્શન કરી લીધા. એથી નજારો અદ્ભુત આવે, બતાવું. તો હવે પ્રોપર દર્શન કરી લીધા માતાજીના. હવે જવાનું છે satadhar. સત્તાધારથી rupalmaa એ જોઈએ આ લોકો કે તો જશું, બાકી ત્યાંથી નીકળી જશું ઘરે. તો અત્યારે તો અહીં મંદિરે થોડી વાર બેસશું, પછી થોડી વારમાં ઉપર જઈશું. તો એ પ્રોપર મજા માણવાની છે. નાસ્તો બાસ્તો જે હોય એ કરી લેશું, પછી આગળ નીકળશું. તો વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ કરવાનું પ્લીઝ ના ભૂલતા. હવે તો મારા માતાજીના સ્થાને આવી ગયા દર્શન કરવા. જય માતાજી. હજી તો ઘણું બતાવવાનું બાકી છે, બતાવીશું વિડીયોમાં, સો બની રહેજો.
હા, શું હું ખા? હે, હું ખાઈશ? બોલ તો ખરી, હું ખા? ઓકે, તો તરબૂચની ડીશ ખાઈ લીધી. હવે જઈએ જંગલ તરફ, જંગલનો માહોલ બાહોલ જોવા. જંગલ મેં આજ મંગલ કરું.
कट कर देना प्लीज इसे।
સોરી. ચાલો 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 ચાલો. પ્રસાદીમાં વારો તો ક્યારનો આવી છે,
ઘરમાં થતા છોકરીઓને આમ ઊભું થતા.
પાછા હરમાં થતા ને નહીં નહીં, બધે ખાઈ લેવા દો, પછી આપણે જાઉં પાછળથી. This is a gathiya, gathiya ખાવી. જય માતાજી. ઓકે, તો ફાઇનલી પ્રસાદ બધું લઈ લીધું ને હવે નીકળીએ satadhar. satadhar જઈને હવે તમને વીડિયો ડાયરેક્ટ પ્રોપર શૂટ કરશું. બાકી અહીંયા તો હવે બહુ તડકો છે. satadhar કે અથવા રામપરા, હવે જે જાય અહીંયા બની રહેશે વિડીયોમાં. સો મળીએ satadhar અથવા રામપરા. રેડી કેમેરામેન ડાકુ મંગલસિંહ.
તો ફેમિલી, ફાઇનલી રામપરા રૂપલધામ, આઈ શ્રી માં rupalmaa ને ત્યાં પહોંચી ગયા છે. અહીંથી દર્શન કરી જોઈએ આજુબાજુના નજારા ને તમને બતાવીએ. કે તો બતાવું તમને મંદિર. ભાગવત સપ્તાહ બેડા હે, ભાગવત સપ્તાહનો પ્રોગ્રામ છે. જય માતાજી, જય માં રૂપલ, આઈ શ્રી રૂપલ, જય માતાજી.
દેવી શનિરાતો વિનુષ્કાંતાદિ સમંતન્નિકા ભગવાન પાસો સંપાની સંભયઃ.
તો family, finally Satadhar last location Satadhar પહોંચી ગયા છે. હવે જઈએ અહીંયા દર્શન કરીએ, દર્શન કરીને બહાર આવીએ અને બહાર આવી ફરીથી વીડિયો સ્ટાર્ટ. સો બની રહેજો વિડીયોમાં. Thank you. Okay, તો ફેમિલી, ફાઇનલી દર્શન પૂરા. છેલ્લું લોકેશન હતું. આજે આપણે ગીર કનકાઈ જઈ આવ્યા, રામપરા rupalmaa એ જઈ આવ્યા ને હવે બગ satadhar આપા ગીગાને ત્યાં. હવે ફાઇનલી આપણો vlog અહીં પૂરો થાય છે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને
સબસ્ક્રાઇબ કરતા રહેજો.
અને મોજ માણતા રહેજો. સો ગુડ બાય, ખુશ રહો અને રહેવા દો. સો.
બાય.